ઓહો, આવો બેસો.
નમસ્તે ડોક્ટર સાહેબ, કેમ છો?
બસ હું મજામાં, તમે કહો, તમે કેમ છો? પીવાનું બંધ કરી દીધું કે નહીં?
હા, આમ તો છોડી દીધું છે, પણ ક્યારેક ક્યારેક કોઈક પત્નીના હમ આપે ને તો પી લઉં છું.
આ ભાઈ કોણ છે?
આ ભાઈને બૈરીના હમ આપવા માટે રાખ્યો છે.
કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લહેરી લાલા.
લે, કેરી ખાવી હતી ને તારે?
અરે વાહ!
તાલાળાની કેસર કેરી.
પણ આ તો કાચી છે યાર, ક્યારે પાકશે?
તારી હારે રહેશે ને એટલે તારી કચકચથી પાકી જાય. બૈરા હારે રહીને તો ભલભલા પાકી જાય.
ઓય સાંભળો, મારે વેકેશન કરવા જવું છે ને તો શોપિંગ કરવા જવું છે. તમે મારી જોડે શોપિંગ કરવા નહીં આવો તો હું નહીં જાઉં.
એટલો બધો પ્રેમ કરે છે મને કે મારી વગર શોપિંગ કરવા નહીં જાય.
પ્રેમ ને તો બધું ઠીક, પણ કોક સામાન ઉપાડવા વાળું તો જોઈ ને.
કુલી નંબર વન, મેં કુલી નંબર વન.
અરે આવી ગયા જાનુ, લો પાણી પીઓ. આ શું યાર, મારી સામે જોવાને બદલે ડાયરી કેમ ખોલી?
અરે યાર, જોઉં છું કે છેલ્લે તે મને જાનુ કીધું તું એ મને કેટલામાં પડ્યું તું. પગાર આવ્યો નથી કે પ્રેમ આવી ગયો નથી.
अरे पुत्र, घायल तो मैं हुआ हूं, अपमान तो मेरा हुआ है, अपमान तो हुआ है मेरे पूर्वजों का।
ઓય, આ શું કરે છો? કેમ મારે છો એને?
કાલે એનું રિઝલ્ટ આવવાનું છે.
તો પણ આજે શું છે?
કાલે હું નથી એટલે.
અરે યાર, ઉતાવળ રાખ ને, પેટમાં ઉંદરડા બોલે છે, ભૂખ લાગી છે યાર.
આ ઉતાવળ નહીં કરાવતા, આ ઉતાવળમાં ને ઉતાવળમાં જ તમારા જેવો ઘરવાળો મળ્યો છે.